જય માતાજી મિત્રો, મારા આજના વિડીયો અંદર ખૂબ ખૂબ અભિનંદન છે. ગયા વિડીયોમાં જેવો સપોર્ટ આલ્યો એવો આ વિડીયોમાં પણ સપોર્ટ આપજો. એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આજે આપણે જઈ રહ્યા છે ડીસાથી એક જૂના મંદિર 500 વર્ષથી બંધ પડ્યું છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે. હવે આટલેથી પેસેન્જર ભરીને આપણે નીકળી જઈએ એક બંધ પડેલું જૂના મંદિરે 500 વર્ષથી. પહેલાં આપણે પેસેન્જર ભરીને આપણે નીકળી જઈએ. પેસેન્જર ભરાઈ ગયા છે મિત્રો, હવે આપણે મળીએ રસ્તામાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા જાય છે અને આપણી બસની સ્પીડ છે 157ની. વિડીયોમાં એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, સપોર્ટ આપજો, એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો. ફાઇનલી મિત્રો, આપણે 10 કલાક પર ચલાવી છે બસ, ત્યારે આપણે પહોંચ્યા છે આપણી લોકેશનમાં. માટી બહુ થઈ ગઈ છે બસને, હવે દેખાતું નહીં. આપણે સર્વિસ સ્ટેશનને ધોવરાવવા આવવી પડશે બસ. ને વિડીયોને એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે પેસેન્જર ઉતરીને આપણે મળીએ. મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને પેસેન્જર આટલે જઈ રહ્યા છે. આ છે જૂનું મંદિર, 500 વર્ષનું બંધ પડ્યું છે. હવે કઈ માતાનું મંદિર છે તો આપણે નથી ખબર, પણ વિડીયોને એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આટલેથી આપણે વિડીયો પૂરો કરી રહ્યા છે. જય માતાજી મિત્રો.